ઔદ્યોગિક તાલીમ સંસ્થા પાલનપુર ખાતે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાને એક વર્ષ પૂર્ણ થતા કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષ દ્વારા કારીગરોને એક અને ચેક અને પ્રમાણપત્ર વિતરણ કરવામાં આવ્યા હતા પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના કાર્યક્રમમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી મહારાષ્ટ્રના વઠા ખાતેથી વર્ચ્યુઅલી જોડાયા હતા પીએમ વિશ્વકર્મા યોજનામાં અઢાર જેટલા કામોને આવરી લેવામાં આવી છે આ યોજના થકી કારીગરોના કૌશલ્યથી તેમનો વ્યવસાય અને જીવન ધોરણ ઉંચું આવે છે આ યોજના થકી નાના કારીગરોને વિશેષ તાલીમ આપવામાં આવે છે જે ઉપરાંત પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત તાલીમ આપી આર્થિક સહાય પણ આપવામાં આવે છે આ યોજનામાં સરકાર ત્રણ લાખ સુધીની લોન આપે છે અને જેના કારણે નાના કારીગરો નવી સ્કિલ મેળવી પોતાનો વ્યવસાય આગળ વધારી રહ્યા છે આ કાર્યક્રમમાં ધારાસભ્ય નિકેતભાઈ ઠાકર બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલ અધિકારીઓ કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં કારીગરો ઉપસ્થિત રહ્યા હતા મા યોજના અંતર્ગત નાના નાના માણસો નાના નાના કારીગરો મદદ કરવા માટેનું એક સર્વા તબક્કે તેને તાલીમ આપવાની બાબતો તેને કીટ આપવાની બાબત હોય તેને બેંક સાથે જોડવાની બાબત હોય બધું કલેક્ટિવ એક વિચાર કરીને તાલીમ આપવી પ્રોત્સાહિત કરવો તેની પાસે ઇક્વિપમેન્ટ ના હોય તો સાધનો પહોંચતા કરવા અને સેલે મોટું કંઈ સલાહ મારી શકે એટલા માટે અમે બેંકો સાથે જોડવા આ કલેક્ટિવ વિચાર કરીને પૂરા દેશની અંદર સ્કીલ ડેવલપમેન્ટ માટેનું એક અદભુત કામ કર્યું